ખેમા! ખેમા!
એટલે શું છે?
એ ખેમા! ઓ!
શું છે બધા?
અરે આ બધો હું કોણ છું?
એટલે કોણ બોલો તમે? શાનું કામ છે?
અરે હું તારી દામા છું.
હે,
ખેમા, હું નિશ્ચયથી જીવવા છું તને.
કોમ શાનું છે?
ખેમા, મને બહુ હેરાન કરી છે. એ ખેમા! ઓ! ખેમા, હું ને છોડું.
કોણ બોલો તમે?
હું તારી માં જમકો. મને બહુ કેટલા વર્ષ, કેટલા મહિના વર્ષોથી હું રખડું છું.
એ મારું ઝવેરા પાસે જવું પડશે મારે.
ખેમા! એ ખેમા, ખેમા, ખેમા! ખેમા!
એટલે ઝવેરો છે કે નહીં ખબર? એ ઝવેરા, પણ તું તો ઉભો રે, ક્યાં જાય છે? અરે શું આમાં આમાં વાત કરો તમે?
એટલે પણ હા, તો મારામાં તો કે મારી નાખ્યો શું આવા ઉડ્યા છે બીવરાયો ને?
અરે આ આપણા ઓરડામાં યાર હું જો તો બે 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 વાત કરું.
શું હતું? હા, કેમ શું હતું?
અલ્યા શું બીઆઈ ગયો હું તો કે તારી માં ધમકું છું તમારે તને ઝવેરાને તો કે કોઈ રાખ્યું નહીં, હું ખેદન મેદન કરી નાખ્યું.
કેમ કેમ અલ્યા કોઈ ના હોય, કોઈ શું આવું કે મરેલા વડે પાછા આવે?
આ તું તો માનતો નથી યાર. અરે કે હું મારો કે ઠેકોણું પાડો.
શેનું ઠેકાણું પાડે?
આ ધમકુમાનું પડ્યો પૂરું પણ હાસો તું મારો ઠેકો પડી ને કે બે ઝવેરાને બેન ખેદન મેદન કરી નાખ્યું.
ઠેકાણું પડ્યું પણ મોહણી હવે બીજું શેનું પાડે? હા,
હું તું તો માનતો નથી, હવે શું કરવું મારે?
કોઈ ના કરે આવું, તાર ભ્રમ જેવું સપનું બપનું આવ્યું છે, ગોડો છો છે.
તું એક તું હું આપણે તો દાવાના નથી રે.
હું તો પણ કાયમ કાયમ એ હોઈ રહ્યો છું, હોઈ રહ્યો છું હું તો. હેડ ભાઈ, હા, હું તો હોઈ રહ્યો.
આવું તો તું તાર હુઈ રે, મારે તો મેળ જ નહીં.
એટલે આ મરેલા ના પાછા આવે વરાશમ કોઈ પથા ડોસીને મર્યા ને તો બાપડી વચ્ચે જ પાછી આવે.
અરે વાત શું મરેલા હળી ગયો હાસો તું પણ આ તો હા હવે મારે હવે તને શું કરું? તું તો મોને એમ છે નહીં ઝવેરા હવે.
પણ મોને મોનવાનું એમાં હોય જ ને, આવામાં શું મોને ખોટામાં શું નેટ આવ્યો છે?
અરે હું તો નેઠ આવ્યો છું, વાત કરે છે. અરે સુબાનો તો આજે હું જોતો.
ઘરમાં તને ખાઈ જ નથી ને બટકું બીજું ભરી જાય.
અરે બટકું નહીં ખાઈ જોતી યાર, શું વાત કરે?
શું બધા મન તો આમ આમ મારો કીધું આમ ચમ આવા થાય, આમ આમ ગોળી ગોળી મારે છીએ કે માર્યા શું કીધું ને મને બીવરાય ખોટો હતો ખોટા જેવી વાત છે, ગોળી ગોળી વાત કરે છે, કોઈ ના હોય આવો ખોટો.
હું શું તાકા કીધું હવારે ચેટ આવે છે. અરે વાત શું આ જો પલળી ગયો, આખો પલળી ગયો યાર. હવે આનું કોક કરવું પડશે. તો ઝવેરા તું તો રાત મૂકતી, હું તો હવે ખાલી તું અરે
હું તો માં હોઈ રહ્યું છે થાય ઘરે જા તો ઘરે, બીજું શું? મને મારે કાયમ હોઈ રહ્યું
હવે પોતાને ઊંઘી પોતાને ખબર પડશે આજ.
પડેલી જ છે ખબર મને તો. કોઈ ના હોય આવું ખોટો રાળો રાળો કે છે આમ ને તેમ ને પોસો ને ખોટો મારો ધંધો કરતો ને કરવા એટલે મને ધંધો હોય વડે મારે વડે પાછા આવતા હશે. મને તો પાવડા મેં તો ઉછળી એટલે શું તો મારે કે માર્યા છે વાળા ને આવે તો આવો બધું ની ગોળી કોઈ પછી એનો ખોટો બ્રહ્મ પેઠો છે, કાયમ હોઈ રહ્યું મારે તો એને મને ખાઈ દે હેડ મારી નાખે તો મારે જોઈ જાય મારી નાખે જો
વાહ સીન હે.
પરસેવો વાલે પણ કીધું આને જે માર્યા શું શું આને અરે આવે બધું ની ગોળો પોસડો બીવરાનો આમ બીવરાનો આમ બીવરાવાનો શું બીવરાવે? અત્યારે મારે હુરવું જઈને આવે ચમચમ થાય પાળવું અત્યારે મોદીને હુરું તાર ખબર પડે.
રોમ રોમ ભાઈઓ.
આ ઝવેરા! ઝવેરા! આ ઝવેરા! ઝવેરા!
એટલે શું હતું?
આ ઝવેરા! ઝવેરા! અલ્યા તને ને છોડો, તને ને છોડો તો મારું માનતા નથી.
શું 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 હે?
ઝવેરા, હું તમને બે બહેન બરબાદ કરી નાખ્યો.
એટલે કોણ છે? કોણ તું છે?
એ મારો ન્યા જુએ.
કોણ કોણ છે તું? કોણ કી કી માં કોણ?
હું તારી માં જમકુ. હું જમકુ જમકુ.
એટલે શાનું નહીં શાનું? એટલે મારો બેટો શું હતો? ખબર ના પડી. એટલે બધું વેરવા ગયા એમ નથી કોક હતો મારો ઓલો હાથો કે મને બીવરાય તેમ. અલે જઈ ગયો. એ ભાઈ શ્યામજી, એટલે વાહ ભાઈ વાહ વાહ. એટલે કોક હતો તું હાથો લે. એટલે કોક હતો હાથો ઘરમાં મારો મોટો હુર્યો તો મારો ભેળ એવું બીવરાય છે મને તો.
બોલો, તમે નતા માનતા ને?
એટલે હું તો નતો મતો મારે પેલો મને તો બીવરાયો.
હું ખોટું નાખું યાર.
એટલે આ શું ભોડા મને તો મારી નાખે એમ કરી તો ખાઈ દો જ ને.
તને શું કીધું?
મને કે મને તો તમે બે ફેર બરબાદ કરી નાખ્યું. મને એવું નહીં કીધું તારે જેવું મારે તો કે બેહણો લેવો છે.
તો એ હવે તમે માનતા નતા. હવે હુરવું તો ને મોય હે બિયણ જ નથી ને.
ભોડા શું મને તો અરે શું હુરે મને તો હેરાન હેરાન થઈ જાય છે. શું કરતો હતો તો? અરે બિયણ નથી પણ મને તો શું બીવરાયો મારી નાખે એવું કહ્યું. એટલે ભોડા તું હાથો હું તો નતો માનતો આટલા દાડાથી.
તો તમે નતા માનતા, મોન્યું ને? હવે કોક કરો, ગમે એ ભુવાનું સેટલમેન્ટ કરો.
શું કરશે મારો હવે આનો? યાર ભુવન કરશે ફોન મારો વરમાં તો કોઈ નહીં.
તમારું વરમું હોય તો કહો કોઈ.
તમારા વરમાં કોઈ ઓલો હતો ને તમારા ભાઈ ભાઈબંધ? હા હાથી ભાઈ હતા ને તો એને બોલાવો.
હાથી ભાઈ છે. હા,
મારો મને ભાઈ બીવરાયો જબરદસ્ત.
તો હાથી ભાઈને તો ફોન કર્યો, કરો પ્રો હું એમ તો હાલ તો ફોન તમારે મારો ઘરે પડ્યો.
તો કરજો ફોન કરજો એને બોલાવજો. હા બોલાવો, લ્યો લ્યો તો ફોન કરજો. મારે ફોન કરો પણ બોલાવો એમ કરવું પડશે.
આનું કોક કરવું પડશે પાછું.
મારો બેટો મને તો બધું મને જબર બીરા મને તો માનતો.
હેલો, હાથી ભાઈ બોલ્યા? અરે મારું મારે થોડી તકલીફ થઈ ગઈ છે, આવશો નહીં?
ભલે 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 કે ઝટ આવો તાર.
આમ તો છો તો ખરી ને. અરે અમારે ડોશીમાનું કોક થોડુંક છે, બીવરાવે છે બે ભાઈને ઊંઘવા નથી જતો રાતનો ઘરમાં યાર. એ આટલો આવીને થોડોક દોણો જોઈ આલો ને મને યાર, બાધા બાધા બીજી આલો એમ તો આવજો રે. અમે ઘરે જ છે બે ભાઈ, મોન ઝવેરભાઈ બે. ઝવેરાને આજ જબર બીવરાય, ઝવેરો અંતા મોન પછી પોતે હું જા.
કે આવજો ઝટ ભુવાજી આવજો ઝટ. કેમ કે મારો બેટો આ તો જબર બીવરાવે છે, ખબર હતી નહીં આવી મને તો.
હા આવો હટો ફટાફટ. હા તરત આવજો. લે વાત કરતો ભાઈ, લે વાત કરો તરત આવજો કે
હલો એ ભાઈ તરત આવજો હો.
તૈયાર કમ કરી બે પાટું
ઘરે છો તો અમે બધું તૈયાર કરીને રાખો.
આવે છે ને કીધું તરત મને
આવે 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 આવે.
લે હટો. પણ ઝવેરા મન તો બીક લાગે.
કેમ શાની બીક લાગે?
અરે મારે હું તારે જેડી રહ્યો લેટ બહાર
કોઈ ના બીક લાગે હેડ. એમ તો બીક લાગે પણ કોઈ ઓળ તો કરવી. કાંઈ બે બેન મરી જાય તો ઓળ કોણ કરશે?
ના ઓળ કરવી પડશે.
તો હેડ ઓળ તો કોક કરવી પડશે કે હેડ તું તાર તને બીક લાગે તો હેડ.
ભૂવો ભૂવા આવશે તો હું આવ્યો પણ નકર મને બીક લાગે.
હા તો ભૂવે આવશે હેડ હેડ.
લે
તમે એમ બેન મરી જાય તો બધા આપણે છે દાડા વળતા હતા કે કોક તો કરવું પડશે કાનું.
તું હેડ ઘરમાં હેડ, તું તૈયાર કર, હું ભેળો આવો.
હેડ તું હા હેડ હેડ હું તૈયાર કરું.
એકલો જ નહીં તો પાછો હું ઘરમાં લે હેડ.
અરે પણ હેડ હું હારી આવું તારે હારી. એમ બીવરા નહીં બીવરા નહીં.
અરે મોનતા નતા ને હવે એકલા ને એકલા ઉડી આયા, નેટ આયા છે અને હવે જેવા મોનમાં મોડ્યા છે.
આવો બેટો અને એકદમ ફોન કરે છે કે શું શું મારો ખબર પડતી નહીં. કોઈ ફોન ઉપર ફોન કરે છે. શું શું છે? ઘડી કે ભૂત આવે છે ને ડોશી આવે છે ને ખુલ્લા રાખતા.
મને વળ પાડી આલી પડશે ને આપણે બીયો એ ઘણા આમ તો આવા ઘંટા ઘંટા થી બીએ મરી જાય છે.
થઈ ગયું ઝવેરા તૈયાર બધું?
હવે મારું તૈયાર થઈ ગયું છે, પણ હવે હાથી બિચાર આવશે એ ભૂવો, પણ ભૂકો આવે તા ને, આવે તો તમે તરત અહીંયા લાવવાના આવતા હશે.
બસ તૈયાર છે, જો તમે લેતા આવો. આવતા હશે. ઊભા તો હું રેડી કરું.
તો મારું ભાડું તો તમે હવે રહેજો પાટે. હા, હું જોઉં. એટલે આયા ને એ આવરા ભાઈ, આવરા ભુવાજી, આવરા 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 આવરા. રામ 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 રામ. ઠીક છો? હેડ હેડ.
હા
તો મારો બેટો ભાઈ, મારા તો ઓલા મોટા ભાઈને હેરાન કરી રહ્યા છે.
હા,
હવે અંદર આવરા, તૈયાર કરી નાખે બધું પાટ ને બધું.
ઝવેરા હેડ તું હેડ તું આગળ આવતા રે.
આવરા.
આવરા ભુવાજી આવરા.
આયા આયા ભુવાજી આયા.
તમે મોકળા પાડો પણ
બે બે
હા, બધું તમે કીધું તો કરીને તૈયાર રાખા કીધું.
એવું
તમારે હવે ટેમ નહીં હોય,
તેમ તો કાઢવી જ પડે જ ને હવે.
જોવાના ઘણું હોય ને તમારે.
એ વાત એ હારી.
હા હા,
શું બીજી સુખ શાંતિ?
હા બસ શું છે તમે રાતો તો બીજે પણ ફોન આવ્યા કે મારે વાળો વધારે થયો, આવું આવું
લ્યો, હારું હારું
અરે આયા તો સારું કર્યું યાર.
કીધું.
સારું કર્યું. મારો અમે તો બે ભાઈને હુરવાન થયા, મારો અમે તો હુર્યા તો.
આ ઓમાં કોઈ મેળ જ નથી આવે એમ ભાઈ.
હા,
તમારી રીતે જુઓ જુઓ હવે તમે.
રોમ રોમ ભાઈઓ.
ભલે આવી ભલે આવી.
જય
બોલ માં.
લે મોમો આવ્યો લ્યા.
ઓહો, ભલે આયા.
અરે આયા મારા મોમા.
મોમીન છે મેલીને આયા રાખો
મમ્મી હાથે નથી પણ આવું પડ્યું છે, મારે હાથે પડ્યું છે લ્યા.
તો મોમીન શેઠો મત રાખો કે મોમીન વગો પાડીને મારા આવી છે તમે એટલે.
મમ્મી તો આવી નથી લ્યા, હું મમ્મી વગર બધા હેડતો નથી પણ આવું પડ્યું છે હાથે.
બોલ હેડે ભાઈ.
તો કીધું ભગવાન મહારાજ આજે શું છે મારા છે ને બીયો સમય છે ને હારું.
હા
એટલે આ કોક તમારે પરસીનું લાગે છે.
એમ હા,
હા
હા, મારો પછી આવે જ છે ભાઈ, નહીં હોય ને મારા ડોશીમાં તો હોય નહીં આવે છે મોટા ભાઈ ને
એટલે આ ડોશી તમારે ડોશી પેલા મરી ગયો તો
કરવું પડશે ઝવેરા.
કરવું પડશે મારે ભાઈ, એની વળ તો કોક કરવી પડશે ને. મારો આમ કેટલા દાડા હેડાડું
પેલા એટલે તમારે ડોશી મરી ગયો તો ડોશીને તમે આખરે રાશી નથી.
કરો કોક.
એક એક નળીએ દેખાતે હાલે મને.
હોય મારો છે તો
શું વાત કરો છો?
હા, રાતના ઊંઘવા નથી જતી,
એટલે હોય મારો બીએસ છે
ઓવે
બીવડાવે છે ને હકરી દીવા નહીં જેલા તમને.
તો આનું કોક કરો હવે.
એટલે ઘણી દુખી કરી લ્યા તમે તો.
મોમો હાસુ બોલે છે.
હશે મારો આપણે દુખી તો નથી કરે પણ તો હશે શી કરે
એટલે મારા પર વિશ્વાસ નથી આવતો તમારી ડોશી તમે સીધી મારી હશે.
ઝવેરા પૂછ.
શું પૂછે મારો? હવે તો એનો કોક આપણે વળ પાડવી પડશે ભાઈ.
વળ તો પાડો એમ નથી હાલમાં, મમ્મી નથી આવી, હું એકલો ન પાડી કુલ્યા.
મોમાં એકલા જ તમે આયા તો મમ્મી લઈને આવો ને પેલા
એટલે હવે એમ નથી હાલમાં. વળ તો હું હાલ ને પાડી કુ, પણ હું હાલ તમને ભોજી આલું છું તમારે પરસી
તો કોક કરી આલો, કરી આલો. અમારે તો ચમ કે મારો રેવો છે ને બીવરાવું ના થવું એમ તો.
હા, બીવરાવું ના જોવે.
પીવરાવશે તો નહીં લ્યા. હાલમાં ભોજી આલું છું, પછી મમ્મીને બે આવશે તારે ઘડી આલજો.
હા હા, બરોબર છે. અમારે તો મટવો તો હોય. હા, મારા ભાઈ આ ડોશીમાં આવે છે ભાઈ ને મોટા ભાઈ જો મોમા
આવશે આવશે બધું આવશે હાલ તો.
રવરા કોક કરો લે આનું.
કર દો મામા, કોઈ કર દો, આની વા કર દો. અમારે તો મટવો જોવે, દુખાવો મટી જાવો જોવે.
એટલે બધું મળશે મળશે.
મારા કરતા પોતાનો વધારે બીવરાવે મોટા ભાઈ.
ઓય
શું આલ્યું માં?
આવો આવ્યો લ્યા,
હોય છે,
છે
આવ્યો.
હોય
ડોશી હાલ તો થોડી ખમિયા રાખે એવી છે.
હોય
કેમ?
હા, પણ તમારે પૂરું કરવું પડશે ડોશીનું જેટલું છે એટલું
પૂરું કરી આલશે.
આવું કરશે બરો ઝઘડા,
મારું શું કરવા કરવું તો પડશે તો.
જે કરવાનું થાય કરશે બરો આપણે.
હા, કરશે બરોબર.
હા
આપણે કરવો છે બે ભાઈએ ને કે
કરવું તો પડશે, નકે તમને સુખ શાંતિ દીવા એમ નથી આ ડોશી લ્યા.
હા, તો આ બોધો બરો હવે
જઈ વેણ,
આ પડ્યું.
આ વેણ હાચવીને રાખજો.
હા
પાટમાં પાટમાં.
હા, એમને એમ પાટ વાળાને મેલતો બ્રો.
હમ
અને મોન મમ્મી આવશે.
હા, કેટલા દાડા ટેકા લો છો?
ટેક તો આપણે 103 દાડાની.
103 દાડે. મારું 103 દાડે
તો હાસવું તો પડશે ને, તમારે કાઢવું હોય તો.
ઘણી પડશે નહીં, માટી લોબી બાધા પડશે.
લોબી બાધા પછી અમે તો ટૂંકમાં પટાઈ આલો.
તો બધું તમારે
એટલા દાડામાં તો રહેવું ચમ ચમ થઈ જશે.
50 દાડા રાખો.
બીઆઈ મળ્યા હતા, તમારે હાથ થડમથી કાઢવો તો બધું કરવું પડશે.
એ રવરા ઉભો ઉભો નહીં મેળાવે.
હા
11 દાડા નહીં
હા, તો 11 દાડાની કામ કરો.
ના મેળાવે.
કેમ કે અમારે તો એટલા દાડા રહેવું છે.
તો 1000 દાડાને,
હવે અમે તો બીક આવે ભાઈ.
એ ટેમ કાઢતું પડો તમે મમ્મી બે 11 દાડાની કરો પડી તમારે જે ગુજ્જુ પડો
11 દાડા કરો પછી ગમે તે કરી તમારે જે 11 દાડા કે કામ કરી આલો.
તો 1000 દાડાને રાખો.
હા
હાલ તો તમને કોઈ હેરાન કરશે નહીં, સેવા કર દો.
હા
હાલ બેહવા માગે છે.
11 દાડા એમ.
હા, પછી 11 દાડે ચીડ અમે આવશે, પછી તમને નખું પાડી હાલ જે થઈ ગયું.
હા હા બરાબર.
હા, બરોબર છે. તો 11 દાડા જે તમે આવો, તમે જે કોઈ અમારે તો વિધિ કરવા તૈયાર.
પણ કોઈ દાડે આવજો રા પાછા હો.
હા, કોઈ
જો બે ભયા પાસે મનમાં ખટપટ હશે ને કે આવું ના હોય હું હશે તો ઉપાડીને પથાર છે બીવરાવશે ગણાય.
ના અમે તો બે અઘરી છે.
ના, અમારે બે ભાઈ તમે એક રીતે ધમકો એમ આપણે કરીને પૂરું કરવું છે આનું.
હા,
હવે ના કે પછી કે ભૂવો જૂઠો હતો ઓમ હતો તો બધું
હા, ના એવું
કેમ કે મારા ભાઈ
નામ છે.
કોઈ ના થાય.
મોન્યું પૂરું છે, મેં મોન્યું છે.
હોય
હા
હા, તો એમ ટેક રાખશો તો મટી જાય.
તો ટેક રાખશે. તમને રજા દાડી અમે તમને ફોન કરશે અને રજા દાડી આવજો. અમારે તમે રમ કહેતા છે એમ ડોશી વાત બે હાર છે તો તમે જમ કોઈ કરવા તૈયાર.
હા,
હા, તો 1000 દાડે અમે આવશે, પછી તમારે જે છે એ આખું ગોચી આવશે.
હા બરોબર. હા, રેડી રેડી.
તો હવે
લ્યો સારું, તો હવે આ પાટને વાળા પરો
એમને એમ રાખો તો વેરા વેણ
હવ
તમારે હાથે વાળા પરો
બસ. એ તો એમને એમ રાખશે. અમે આવવાનું થાય કે.
હા, એમને મિલો, અમે આવ્યા પછી 11 દાડે પછી તમારે જોઈ હાલ છે.
હા
રેડી?
મેં તો બરાબર મોટા ભાઈ લઈને હું તો હા રેડો તા થોડા બધું મેલવા આવું.
હા, એ તો હું બધું વાળ કરો. એ ભુવાજીને થોડા મિલતા આગો થઈ.
ના ના, ભૂલ ના થાય, આવજો ને ટાઈમ.
હો.